શું છે અમારા હોનહાર હોનહાર કેન્ડિડેટ વિજયભાઈ વાલાભાઈ મગરા.
હું દિલીપભાઈ? યસ યસ, બોલો બોલો, મજામાં?
ના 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 ના, તમે કયો.
બસ જલસા.
સમાચાર સમાચાર મળ્યા, દિલ્હીમાં ડંકો વગાડી આવ્યા.
ઓ કાંઈ ઘટે નહીં હો, એ બધે એમાં તમારો ભાગ છે ભાઈ ડંકામાં.
સરસ, અમે તો કરીએ છીએ પણ તમારાથી થવું જોઈએ, તમે જે કરી બતાવ્યું. બરાબર.
હા, ના ના.
સરસ. ક્યારે નીકળ્યા હતા? ક્યારે નીકળ્યા હતા ભાઈ દિલ્હીથી?
બસ દિલ્હીથી અમે 22 તારીખના નીકળ્યા રાતના, આમ 23 તારીખનું હતું પણ 22 તારીખના રાતે 2:15 વાગ્યાનું હતી ફ્લાઇટ.
22 તારીખે રાતે કોણ કોણ નીકળ્યા હતા આપણા કેન્ડિડેટ માંથી? મારે મેં મોકલ્યા એમાંથી તમે ભેળા હતા કોઈ?
બસ દીપકભાઈ. હા હા, પ્રફુલની અલગ ફ્લાઇટ હતી.
તમે, પ્રફુલભાઈ, દીપકભાઈ, ત્રણ.
એની ફ્લાઇટ અલગ હતી, દુબઈ વાળી એને મળી હતી ને અમને ઇથોપિયા વાળી મળી હતી.
તમે દીપકભાઈ ભેળા હતા ને?
ત્યાંથી બેગ લઈને સામે બે બેગ હતા અને એક 7 કિલાનું.
સરસ. ઇથોપિયા વાળી મળી તો તમને સામાનમાં 46 કિલો મળી ગયો. દુબઈ વાળાને 30 કિલો મળે, બરાબર ને?
અરે કામ થઈ ગયું, હા.
સરસ સરસ, સારું તો.
હા, અને દુબઈ વાળાને એ ખાસ કરીને જોજો, એમાં થોડોક અનુભવ થયો આપણે કે દુબઈમાંથી ફ્લાઇટમાં જાય ને 30 પરફેક્ટ હોવું જોઈએ અથવા તો થોડુંક ઓછું, વધારે નહીં. અને જ્યાં ઇથોપિયા વાળી રહી ને એમાં તો કિલો વધારે કદાચ હોય ને તોય ટેન્શન નથી. મારે બે બેગમાં 24 24 હતો, બરોબર, કઈ નીકળે એમ હતું નહીં, હું કે વાંધો નહીં, પૈસા થાય તો આપણે દઈ દેવું. એટલે 24 24 હતો, નો પ્રોબ્લેમ, કઈ વાંધો નતો આવ્યો. ને હેન્ડ બેગ રહ્યો ને એમાં 9.5 કિલો હતો.
<laughs> 4.5 કિલો વધારે લઈ ગયા તમે.
પણ હવે એમાં કાંઈ નીકળે એમ નતું યાર, બધું જરૂરી જ હતું, સમજ્યા? એટલે હું કે ભાઈ પૈસા થાય દઈ દેવું, પણ કે નો પ્રોબ્લેમ હતું.
સરસ સરસ, સારું. ના, ડાયરેક્ટ દિલ્હી થી ઇઝરાયલની અમુક ફ્લાઇટો બહુ ઓછી હોય છે. દિલ્હીથી ઇઝરાયલની ફ્લાઇટ બહુ ઓછી હોય છે.
હમ.
એને મળે છે ને, એને 46 કિલો મળે છે, એટલે એમાં વાંધો નથી. એક દુબઈ થ્રુ મળે છે ને, એમને 23 30 કિલો પકડીને ચાલવાનું થશે. સરસ, સારું. તો 23 તારીખે તમે પછી રાત્રે પહોંચી ગયા હતા કે?
બસ ઈ પરફેક્ટ જ થવું જોઈએ. હા, અને બસ સાંજના જ 23 તારીખની, હા, સાંજે જ, હા.
23 તારીખે સાંજે પહોંચી ગયા હતા? બરાબર. પછી
સાંજે ટૂંકમાં એમ માનો ને કે 4 વાગે અહીં ઉતરી ગયા હતા. તે તો અહીંયા ક્લાયન્ટ સામે હતા જ, સીધા સ્વાગતમાં તે સીધા બધી કાર્યવાહી ચાલુ થઈ ગઈ, સીમ મળી ગયા, બરોબર.
તેલ અવીવમાં રાહ જ જોતા હતા.
હો, રાહત જોતા હતા બધા, આવો આવો, એ કે ઇન્ડિયન ઇન્ડિયન કમિંગ, એ તો આપણે જોઈને બહુ રાજી થાય.
<laughs> વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. પછી રહેવાનું ક્યાં વિજયભાઈ?
હા, ના ના, એ બહુ. અને જી મેન અમારો શેઠ હતો ને ભાઈ દિલીપભાઈ, મેન, એ અમે કેટલા 18 જણનું ગ્રુપ હતું આથી, બરોબર, દિલ્હીથી તો ઈ એક એક જણાને સ્પેશિયલ પાણીના ગ્લાસ ભરી ભરીને પીવડાવવા આવ્યો મેન શેઠ, જેની કેટલી 15-20 કંપની હાલે.
હા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. સારી કંપની મળી.
અરે અમે કે ના ના સર, નો નો, એ કે નો નો એમ કરીને ધરાર પાણી, એટલે એવા માણસો રાખે એમ, બહુ હાઈકલા માણસ છે.
સારું સારું, સારી રીતે રાખે છે એમ ને? સરસ. અને હા, તેલ અવીવમાં ઉતર્યા ને પછી?
હમ. હા, ત્યાંથી ફરસાવા આપણે ત્યાં આગળથી લાલોભાઈ ને બધા છે, અહીંયા જ છે અત્યારે અમે.
અને ત્યાંથી પછી ક્યાં?
નરેશ ખરા દેગામ વાળા, પછી આપણે દિલીપભાઈ,
હા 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 હા, રાણાવાળા દિલીપભાઈ ડોડિયા.
બરોબર, ભાઈ ત્યાં જ છે કે અમારે તો હાઈકલા હરા મારું અહીંયા બધું સેટિંગ કરીને જ રાખ્યું, જમવાનું સાંજે બનાવીને રાખ્યું હતું, જમી લીધું ને આરામથી હુઈ ગયા હતા પછી.
ન્યા જ છો? પછી ન્યા ન્યા રહેવાનું છે કે?
હા ના, હવે રહેવાનું આય નથી અમારે. ટૂંકમાં કામ જો આજે જ અમારે હાફ ડે હતો, બરોબર? ત્યાં આજે હાફ ડે માં ટ્રેનિંગ થઈ ગઈ એકલા બપોર સુધીમાં જ. અને જો અત્યારેથી નવરા છે રૂમે, હવે કાલે રજા છે, પરમદી સન્ડે ના દિવસે અમારે અહીંથી જવાનું છે. એ અમને આવીને પિક કરી લે હે. સન્ડે અને મંડે, સોમવાર, બરોબર, 2 દી અહીંથી અમારે ઈ લઈ જાહે.
બરાબર.
અને બુધ ગુરુમાં અમારે રૂમનું સેટિંગ થાય ત્યાં સુધી અમારે અહીંયા નરેશભાઈ પાસે રહેવાનું રે.
નરેશભાઈ ભેગું ને દિલીપભાઈ ભેગું રહેવાનું છે.
દિલીપભાઈ પાસે.
હારું, એને કે હાચવજો મહેમાનોને.
હા, અરે હાચવે જ ને, નો હાચવે એમ થોડું હાલે કઈ.
આપો જોઈએ, આપો જોઈએ, આપો જોઈએ, આપો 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 આપો.
હા, ના ના, કીધું ને. હા હા, રહ્યો નરેશ આવા હું એ એક મિનિટ. એના તો હું આથી આપણા ઘરેથી લાડુ ઘીના સ્પેશિયલ બનાવી લાવ્યો, રાખે નહીં હાલે કઈ.
દિલીપભાઈ, દિલીપભાઈ,
નરેશને સાચવજો, મહેમાનોને સાચવજો.
હાચવા હાચવા મહેમાનોને.
જમવાનું તૈયાર રાખ્યું હતું બનાવી, રોટલી કઈ ઘટે નહીં.
સરસ સરસ. કેટલાક દી રાખવાના છે હવે આપને ભેળા?
ભેગા આજે 2-3 દિવસ રાખવાના છો.
જે 2-3 દી થાય.
સરસ સરસ. બાકી કયો, અમારી યોગ્ય કઈ કામકાજ હોય તો.
બસ બાકી અરે એકદમ રેડી, કઈ ઘટે નહીં.
તો હા, બસ જેવું દિલ્હીમાં પરફોર્મન્સ રાખ્યું ને એવું જ પરફોર્મન્સ રાખવાનું છે વિજયભાઈ. અને ત્યાં તમારે સુપરવાઇઝર કે ફોરમેન થઈને બતાવવાનું છે.
ઓ, અરે
આપણે એમાં જોવા માંગીએ છીએ.
ઓકે ઓકે, અરે એમાં કઈ જોવું ના પડે.
હા, દિલ્હીમાં જે સારું પરફોર્મન્સ આપ્યું ને એવું સારું પરફોર્મન્સ આપો અને સુપરવાઇઝર ફોરમેન થઈ અને બતાવો.
અરે અરે મજ કરો. ઓકે
<laughs> બાકી કઈ અમારી યોગ્ય કઈ હોય તો કેજો કામકાજ ભાઈ.
ઓકે ઓકે, નો ટેન્શન, મજા કરો. ભલે ભલે, ઓકે.
ચાલો મળીએ છીએ. આવજો આવજો.
મળ્યા મળ્યા, ભલે.
<laughs>